હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું શિયાળાની ઠંડી માટે ગુણકારી એવો gundpak. તો આજે આપણે માવાનો gundpak બનાવીશું, જેની સેલ્ફ લાઈફ આઠથી દસ દિવસ માટેની છે. જો તમે આ રેસીપી ગરમીમાં બનાવતા હો તો ચારથી પાંચ દિવસ સુધી તમે તેને સ્ટોર કરી શકો છો. બાકી આપણે માવાનું બનાવીશું એટલે એ વધારે ટકે નહીં, એટલા માટે તાજું જ બનાવવાનું અને તાજું જ ખાવાનું. તો ફ્રેન્ડ્સ, ચાલો બનાવવાનું શરૂ કરીએ કેલ્શિયમથી ભરપૂર એવો gundpak. તો gundpak બનાવવા માટે સૌ પ્રથમ તો અહીં મેં કડાઈયામાં ઘી લઈ લીધું છે, દેશી ઘી લીધું છે. તો આ રેસીપી માટે ઘરનું જ દેશી ઘી વાપરવાનું છે, જેથી કરીને ટેસ્ટ ખૂબ જ સરસ એવો આવે. તેનામાં આપણે અડધા વાટકા જેટલા આ રીતના આખા કાજુ તળી લેવાના છે અને ત્યાર પછી આપણે અહીં કાજુના ટુકડા તળી લેવાના છે એક વાટકી જેટલા. હવે આખા કાજુ અને કાજુના ટુકડા એ બંને મેં શા માટે અલગ અલગ તળ્યા એ આગળ હું તમને વિડીયોમાં બતાવીશ, કારણ કે આજે આપણે બે રીતે gundpak બનાવીશું જે વડીલ વર્ગ પણ આસાનીથી ખાઈ શકે. તો તેના માટે મેં અહીં બે કાજુને અલગ અલગ તળ્યા છે. તો કાજુનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે ઘીમાં તેને તળી લેવાના છે. અત્યારે તમે જોઈ શકો છો કે ઉપર સરસ એવો બ્રાઉન બ્રાઉન કલર થઈ ગયો છે. બસ આ કલર થાય ને એટલે આપણે ઘીથી બહાર કાઢી લેવાનું છે અને ગેસની ફ્લેમને સ્લો જ રાખવાની છે, કારણ કે કાજુને તળીએ ત્યારે એ જલ્દી જ લાલ થઈ જતા હોય છે, તો બહુ ડાર્ક પણ તેને નથી કરવાના. હવે gundpak બનાવી રહ્યા છીએ તો અહીં મેં દોઢ વાટકી જેટલો ગુંદ લઈ લીધો છે. તો આજે આપણે જે માપ આ વિડીયોમાં વાપરીશું એ બધા જ માપ હું તમને આ વિડીયોમાં જણાવતી જઈશ, જેથી કરીને તમારી રેસીપી પહેલી જ વખતમાં પરફેક્ટ બને. તો અહીં દોઢ વાટકી જેટલો આપણે ગુંદ લેવાનો છે. તો અહીં આ બાવળિયો ગુંદ લીધો છે ને તેને આપણે ઘીમાં તળી લેવાનું છે. તો અહીં ગેસની ફ્લેમ સ્લો જ રાખી છે. જો તમે હાઈ ફ્લેમ ઉપર તેને તળશો તો ગુંદ જે છે એ થોડોક ડાર્ક થઈ જશે. તો આપણે આવો સરસ એવો વ્હાઈટ કલર આવે ત્યાં સુધી જ તેને તળવાનો છે, બહુ વધારે તેને નથી તળવાનો, નહીંતર તેનો કલર ડાર્ક થઈ જશે અને તેનો ટેસ્ટ gundpakમાં સારો એવો નહીં આવે, કારણ કે gundpakનું મેઇન ઇન્ગ્રેડિયન્ટ ગુંદ છે, એટલે આપણે તેને પ્રોપર રીતે વ્યવસ્થિત તળવાનું છે ઘીમાં. તો અહીં આપણે દોઢ વાટકી જેટલું ગુંદ બધું જ તળી લેશું. તો ફ્રેન્ડ્સ, શિયાળામાં આપણે ગુંદ ખાવું જ જોઈએ. અહીં તમે જોઈ શકો છો કે ડ્રાયફ્રૂટ્સ અને ગુંદ મેં તળીને સાઈડમાં મૂકી દીધું છે. દોઢ વાટકી જેટલો ગુંદ તળ્યો છે. હવે આપણે અહીં ચાસણી કરી લેશું. તો તપેલીમાં મેં દોઢ વાટકી જેટલી ખાંડ ઉમેરી દીધી છે, એટલે કે અઢીસોથી ત્રણસો ગ્રામ જેટલી તમને અહીં અડધા કિલો પાછળ ખાંડ વાપરવાની છે. જો તમે બહુ વધારે મીઠું ખાતા હો તો ત્રણસો ગ્રામ જેટલી તમને ખાંડ અહીં લઈ લેવાની છે.
હવે તેનામાં જે વાટકીથી આપણે દોઢ વાટકી જેટલી ખાંડ લીધી એ જ વાટકીથી એક વાટકી જેટલું પાણી ઉમેરી દેવાનું છે અને તેની ચાસણી રેડી કરવાની છે. હવે ચાસણી કેવી રેડી કરવાની છે એ હું તમને આગળ વિડીયોમાં જણાવતી જઈશ અને બતાવતી જઈશ, એટલે તમારી ચાસણી પણ બિલકુલ ખરાબ ના થાય. અને જો તમારી ચાસણી બગડી જતી હોય, ક્રિસ્ટલાઇઝ થઈ જતી હોય ઠંડીમાં, તો અહીં તમને એકથી બે ટીપા ચાસણીમાં તમને લીંબુના ઉમેરી દેવાના છે, જેથી કરીને તમારી ચાસણી જે છે એ ક્રિસ્ટલાઇઝ ન થાય. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે બધી જ ખાંડને ગાળી લીધી છે. હવે આપણે બધી ખાંડ ગળી જાય એટલે વચ્ચે વચ્ચે આપણે એક ડીશ લઈ લેવાની છે, તેનામાં આપણે ડ્રોપ્સ એડ કરતું જવાનું છે અને ચેક કરતું જવાનું છે. અહીં તમે જોઈ શકો છો કે એક ડ્રોપ્સ મેં એડ કર્યો તો એ આસાનીથી રડતું નથી, એનો મતલબ એ કે અડધા તારની ચાસણી રેડી થઈ ગઈ છે. તો અહીં તમે જોઈ શકો છો કે અડધા તારની ચાસણી થઈ રહી છે. તો આપણે અડધા તારની ચાસણી નથી જોઈતી, આપણે એક તારની ચાસણી કરવાની છે gundpak માટે. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે થોડી વાર માટે ચાસણીને ફરી પાછું ચલાવી લેશું અને ફરી પાછું આપણે એકથી બે જ મિનિટમાં ચેક કરી લેશું, જેથી કરીને આપણી ચાસણી જે છે એ બહુ કડક ન થઈ જાય એટલા માટે. તો ફરી પાછું આપણે ચેક કરીશું. હવે ડ્રોપ્સ જે છે એ ત્યાંનું ત્યાં જ પડ્યું છે, ડીશમાં બિલકુલ હલતું નથી કે રેડાતું નથી, એનો મતલબ એ કે ચાસણી રેડી થઈ ગઈ છે. અને હું તમને અહીં આ રીતના બતાવી પણ રહી છું, તમે જોઈ શકો છો કે એક તારની ચાસણી બની ગઈ છે. તો હવે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું, તેને આપણે સાઈડમાં મૂકી દઈશું ચાસણીને. હવે મેં અહીં અડધા કિલો જેટલો માવો લીધો છે. તો આ માવાને આપણે ખમણીની મદદથી ખમણી લેવાનું છે, જેથી કરીને એના જે બધા બધા ગાંઠા હોય ને એ આપણે તોડવામાં બહુ મુશ્કેલી ના પડે, એટલા માટે આપણે અહીં ખમણીથી તેને ખમણી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, માવાવાળો gundpak કોને કોને પસંદ છે કમેન્ટમાં જરૂરથી કહેજો. તો ફ્રેન્ડ્સ, અહીં મેં થોડો ઘણો માવો જે છે એ ખમણી લીધો છે, બાકીનો બધો જ માવો હું ખમણી લઈશ, પછી તમારા સાથે આ વીડિયો શેર કરીશ, કારણ કે વીડિયો બહુ લાંબો ન બને એટલા માટે. તો જે આ બધી પ્રોસેસ છે એ આપણે કરવાની જ છે અને એકદમ પરફેક્ટ તમારો gundpak બનશે. તમે બજારનો પણ gundpak ભૂલી જશો, એટલો ટેસ્ટી આ gundpak ઘરે બનીને રેડી થાય છે. અહીં તમે જોઈ શકો છો કે આ રીતના આપણે બધો જ માવો ખમણી લેવાનો છે. તો અહીં મેં બધો જ માવો ખમણી લીધો છે, અડધા કિલો જેટલો ફ્રેશ માવો છે. તો એકથી બે દિવસ પહેલાંનો માવો નથી લેવાનો, ફ્રેશ જ લેવાનો છે, જેથી કરીને આપણી ગુંદપાકની સેલ્ફ લાઈફ જે છે એ થોડી વધી જાય. જો તમે બહુ એક કે બે દિવસ પહેલાંનો માવો લેશો તો એ gundpak પછી પાછળથી બગડી જશે, એટલા માટે આપણે ફ્રેશ જ માવો લેવાનો છે અને બને ત્યાં સુધી તો ઘરમાં જ આપણે માવો બનાવવાનો છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે આ માવાને કડાઈયામાં લઈ લીધો છે. કડાઈયો મેં અહીં એકદમ જાડા તળિયાવાળો લીધો છે. હવે આ માવાને આપણે અહીં શેકવાનો છે. જ્યાં સુધી તેનો કલર ન બદલાય, જ્યાં સુધી તેનામાંથી ઘી છૂટું ન પડે ત્યાં સુધી આ માવાને આપણે અહીં શેકી લેવાનો છે. તો થોડી વાર લાગશે આ રેસીપીને બનતા, પણ જ્યારે તમે બનાવશો અને ખાશો ત્યારે રિઝલ્ટ સો ટકા તમને મળશે. અને શિયાળામાં gundpak ખાવો જ જોઈએ. gundpak ખાવાથી આપણા હાડકાં મજબૂત થાય છે. તેનામાં ભરપૂર પ્રમાણમાં કેલ્શિયમ હોય છે ગુંદમાં, એટલે આપણે શિયાળામાં આ રેસીપી બનાવીને ખાવી જ જોઈએ. અત્યારે બધામાં કેલ્શિયમ બહુ ઓછું થઈ જતું હોય છે, હાડકાં આસાનીથી તૂટી જતા હોય છે, તો કેલ્શિયમવાળી વસ્તુ શિયાળામાં ખાઈ લેવી જોઈએ. તો રોજે તમે એકથી બે પીસ આ ગુંદપાકના ખાશો એટલે તમને શરીરમાં ઘણા જ બધા ફાયદા થશે. પ્લસમાં આપણે તેનામાં ડ્રાયફ્રૂટ પણ ઉમેર્યું છે. તો ફ્રેન્ડ્સ, એકદમ સરસ એવી રેસીપી છે, બજાર કરતાં સસ્તી, ચોખ્ખી અને સો ગણી હેલ્ધી છે. તો જરૂરથી ઘરે જ બનાવીને ટ્રાય કરજો. અને આ રેસીપીથી તમે ઘરે બનાવશો એટલે પહેલી જ વારમાં પરફેક્ટ બની જશે. તમારી રેસીપી બિલકુલ ખરાબ નહીં થાય. જે જે સ્ટેપ મેં અહીં કવર કર્યા છે એ બધા સ્ટેપનું તમને ધ્યાન રાખવાનું છે. ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ શકો છો કે માવો બધો એક રસ જેવો થઈ ગયો છે. તમે જોઈ શકો છો તેની કણી કણી બધી જ દૂર થઈ ગઈ છે, એકદમ માવો લીસો થઈ ગયો છે. હવે થોડો તેનો આપણે કલર ચેન્જ કરીશું. અહીં ગેસની ફ્લેમ મેં ટોટલી સ્લો જ રાખી છે, બિલકુલ ગેસની ફ્લેમ જે છે એ હાઈ નથી રાખી, સ્લો ફ્લેમ ઉપર જ આ માવાને મેં શેક્યો છે. તમે જોઈ શકો છો કે તેનો કલર બદલાઈ ગયો છે. તો આ માવો બજારનો છે, ઘરે બનાવવાનો ટાઈમ નહોતો એટલે બજારમાંથી મંગાવ્યો છે. તો અહીં તમે જોઈ શકો છો કે આ માવામાંથી ઘી છૂટું નથી પડી રહ્યું. તો ઘરનો જે માવો હોય એ આપણે ઘરે બનાવીને એટલે તેનામાંથી સરસ ઘી છૂટું પડી જાય છે. તો અત્યારે હવે તેને આપણે થોડુંક ડાર્ક કલર આપી દીધો છે અને જે ચાસણી આપણે બનાવીને રાખી એ ચાસણી આપણે અહીં એડ કરી દેવાની છે. ત્યાર પછી આપણે આ ચાસણીને માવામાં એકદમ સરસ રીતે મિક્સ કરીશું. તો તેના ગાંઠા ગાંઠા આ રીતના થઈ જશે, તમે જોઈ શકો છો. તો એ બધા જ ગાંઠાને આપણે દૂર કરવાના છે. થોડા ઘણા રહી જશે તો કાંઈ વાંધો નહીં, પણ અત્યારે આપણે થોડું તેને મિક્સ કરવું જ પડશે એટલે બધું સરસ એવું એક રસ થઈ જાય. તો અહીં મેં ગેસની ફ્લેમ ફરી પાછી ઓન કરી લીધી છે. તો બેથી પાંચ મિનિટ માટે ગેસની ફ્લેમને ઓન કરી લેજો, જેથી આ જે મિશ્રણ છે એ બધું જ સરસ થઈ જાય. બહુ વધારે વાર ગેસની ફ્લેમને ઓન નથી રાખવાની, નહીંતર ચાસણી જે છે એ કડક થઈ જશે અને gundpak તમારો કડક બનશે, સોફ્ટ નહીં બને. અને આ gundpak કેટલો સોફ્ટ બન્યો છે આગળ હું તમને વિડીયોમાં પણ બતાવીશ. તો ફ્રેન્ડ્સ, અહીં દસેક મિનિટ માટે આ કડાઈયાને મેં ગેસ ઉપરથી ઉતારીને સાઈડમાં મૂકી દીધું હતું અને તમે અહીં જોઈ શકો છો કે આ મિશ્રણ થોડી વારમાં જ ઘટ થવા માંડ્યું છે. તો હવે આપણે દસ મિનિટ પછી લઈ લેવાની છે એલચી. એક મોટી ચમચી જેટલી એલચી લઈ લેશું, તેનો ફ્લેવર ગુંદપાકમાં સારો એવો આવે છે. અને દોઢ ચમચી જેટલો આપણે અહીં લઈ લેવાનો છે સૂંઠનો પાવડર. તો સૂંઠનો પાવડર જરૂરથી ઉમેરજો આ રેસીપીમાં, ટેસ્ટ ખૂબ સારો એવો આવે છે અને સૂંઠનો પાવડરથી શરીરમાં ગરમાહટ મળે છે, એટલે આ રેસીપીમાં આપણે સૂંઠનો પાવડર ઉમેરવાનો જ છે. જો ના પસંદ હોય તો જ ન ઉમેરતા, બાકી અહીં ઉમેરવાનો જ છે. હવે આ બધું જ મિક્સ કરી લીધા પછી તમે અહીં જોઈ શકો છો કે બધા જ ગાંઠા જે છે એ ફૂટી ગયા છે. અને હવે આપણે ઉમેરીશું ગુંદ. તો તળેલો ગુંદ આપણે જે સાઈડમાં મૂક્યો તો એ ગુંદ આપણે તળી લેશું. તો અહીં આપણે બધું ગુંદ નહીં ઉમેરીએ, થોડું ગુંદ આપણે સાઈડમાં મૂકી દઈશું, કારણ કે આ ગુંદનો આપણે આગળ રેસીપીમાં યુઝ કરીશું. તો ફ્રેન્ડ્સ, અહીં ગુંદ ઉમેરીને આપણે બધું જ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. તો માવો અને ચાસણી જ્યારે તમે મિક્સ કરો એને પછી ગેસ ઉપરથી ઉતારીને દસ જ મિનિટ જેવું રહેવા દેજો. બહુ વધારે તમે રહેવા દેશો તો પછી ગુંદને મિક્સ કરવામાં વાર લાગશે, એકદમ કડક થઈ જશે. તો દસ મિનિટ પછી આ રીતનું મિશ્રણ રેડી કરી લેવાનું છે આપણને ગુંદ ઉમેરીને. જો તમને ગુંદને એકદમ ક્રશ કરીને ઉમેરવું હોય આ રેસીપીમાં તો પણ તમે ક્રશ કરીને પણ ઉમેરી શકો છો. મેં અહીં આખે આખો ગુંદ ઉમેરી દીધો છે, તો તેનો ક્રન્ચી જે ટેસ્ટ છે એ સરસ એવો લાગે. અહીંયા બધું જ મિશ્રણ તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવું મિક્સ થઈ ગયું છે. ધીરે ધીરે આ ગુંદ પાક જે છે એ જામવા લાગશે. આપણે તેના પીસીસ કરીશું તો પીસીસ પણ આરામથી થઈ જશે. તો અહીંયા બધું મિક્સ થઈ ગયું છે. હવે આજે આપણે બે રીતે ગુંદ પાકને ઠારીશું તો વડીલ વર્ગ પણ ખાઈ શકે. તો અહીં મેં જે આખા કાજુ તળ્યા હતા ને તેને મિક્સીમાં અથવા તો આપણે ખાયણી દસ્તામાં આ રીતના આપણે ક્રશ કરી લઈશું. હવે આપણે એક થાળી લઈ લેવાની છે જેનામાં આપણે દેશી ઘી લગાવી લેવાનું છે. તો અત્યારે ઠંડી બહુ છે એટલે તમે જોઈ શકો છો કે ઘી જે છે એકદમ જામી ગયું છે. તો થોડીવાર હાથની મદદથી તેને આપણે આ રીતના પ્રેસ કરીશું એટલે આખી થાળીમાં સ્પ્રેડ થઈ જશે. હવે આપણે બે થાળીમાં અલગ અલગ ગુંદપાકને ઠારીશું. તો અહીં એક નાની થાળીમાં આપણે થોડો એવો ગુંદપાક લઈ લેવાનો છે અને તેને આ રીતના આપણે એડ કરી દઈશું. અને પછી આપણે જે કાજુનો ભૂકો કરીને રાખ્યો હતો એ ભૂકો આપણે એડ કરી દેવાનો છે. હવે આ ભૂકાને તમને ઉપર ગુંદપાકમાં થેપવો હોય તો તમે આ રીતના થેપી શકો છો, અથવા તો તમે તેને મિક્સ કરી લો તો પણ તેનો ટેસ્ટ સારો એવો આવશે. અને ઉપર લગાવવું હોય તો પણ તમે લગાવી શકો છો. મેં થોડું થાળીમાં તેને મિક્સ કરી લીધું છે અને આ રીતના તેને ઉપરથી સેટ કરી દીધું છે અને થોડું આપણે ગુંદ જે બચાવીને રાખ્યું હતું એ ગુંદ આપણે ગાર્નિશિંગ માટે ઉપર પાથરી દઈશું અને હાથની મદદથી આપણે તેને ઉપરથી પ્રેસ કરવાનું છે, જેથી કરીને આ ગુંદ બધું ચોંટી જાય. ઉપર મેં બદામની કતરણ, પિસ્તા હોય તો પિસ્તાની કતરણ તમને આ રીતના ઉપર લગાવી દેવાની છે, જેથી કરીને જોવામાં પણ આ gundpak ખૂબ સરસ એવો લાગે. હવે જે કાજુના ટુકડા તળ્યા હતા ને એ કાજુના ટુકડા આ બીજા ગુંદપાકમાં ઉમેરી દઈશું અને મિક્સ કરી લેશું. તો જે દાંતવાળા હોય તે કાજુ આસાનીથી ખાઈ શકે છે અને જેના દાંત ન હોય તો એ લોકો માટે કાજુનો ભૂક્કો કરીને ઉમેરવાનો છે. અહીં આ ગુંદપાકમાં તમે બદામના પણ ટુકડા ઉમેરી શકો છો, પણ બદામના ટુકડા કરતાં કાજુના ટુકડા આ ગુંદપાકમાં ખૂબ સરસ એવા ટેસ્ટ આપે છે. તો હું તમને સજેસ્ટ કરીશ કે કાજુના જ ટુકડા તમે અહીં ઉમેરજો. હવે બીજી થાળીમાં પણ ઘી લગાવી લીધું છે. હવે જે આપણે કાજુ ટુકડા ઉમેરીને ગુંદ જે રેડી કર્યો, મતલબ gundpak જે રેડી કર્યો તેને પણ આપણે થાળીમાં એડ કરી દઈશું અને ચમચાની મદદથી ઉપર આપણે આ રીતના તેને સ્પ્રેડ કરી દઈશું. હવે ચમચામાં થોડું ચોટશે એટલા માટે હાથમાં ઘી લગાવીને આપણે આ ગુંદપાકને ઉપરથી થેપવાનો છે, મતલબ કે ઉપરથી આપણે હાથની મદદથી પ્રેસ કરવાનું છે, જેથી કરીને એકદમ સરસ એવો સેટ થઈ જાય. આપણે જે ગુંદ બચાવીને રાખ્યો હતો એ પણ આપણે ગુંદ આ રીતના ઉપર લગાવી દઈશું, જેથી જોવામાં એકદમ ડિલિશિયસ લાગે. ખાવામાં તો તમે ટેસ્ટ બહુ જ પસંદ કરશો, એટલો ટેસ્ટી બન્યો છે. એક વખત બનાવીને ટ્રાય જરૂરથી કરજો. અને મારી આ રેસીપી જરાય પણ ગમી હોય તો પ્લીઝ ગાઈઝ વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ પર નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અહીં તમે જોઈ શકો છો કે ગુંદને ઉપરથી સેટ કરી દીધું છે, હાથની મદદથી બધું જ સરસ એવું દબાવીને સેટ કર્યું છે. હવે આપણે પિસ્તા બદામની કતરણ ઉપર આપણે આ રીતના સ્પ્રિંકલ કરી દઈશું, જેથી કરીને તમને આ જે gundpak છે એ દુકાન જેવો જ લાગે જોવાથી. અને દસ મિનિટ માટે આ થાળીને મેં મૂકી દીધી હતી, જેથી કરીને gundpak જે છે એ થોડો ઠરી જાય એટલે તેના કાપા આસાનીથી આપણે પાડી શકીએ. જો કાપા ન પડતા હોય અને થોડું ઢીલું લાગતું હોય તો તેને અડધો કલાક કલાક માટે પણ મૂકી દેશો ને ફ્રેન્ડ્સ, પછી એકદમ તેના કાપા સરસ એવા થઈ જશે. મેં અહીં દસ મિનિટ પછીની શૂટિંગ લીધી છે, એકદમ આસાનીથી કાપા થઈ રહ્યા છે. તો તમે ટેન્શન ના લેતા, જો ઢીલું થઈ જાય ને તો એક દિવસ માટે મૂકી દેજો, એકદમ સરસ એવું સેટ થઈ જશે. બિલકુલ આ રેસીપી ખરાબ નહીં થાય. જે રીતના આ રેસીપી મેં બનાવી બસ એ જ રીતના તમને બનાવવાની છે. અહીં બંને થાળીમાં હું કાપા કરી લઈશ અને હું તમને એક ગુંદપાકને તોડીને પણ બતાવીશ કે કેટલો સોફ્ટ બન્યો છે. તો ફ્રેન્ડ્સ, આવી નવી નવી રેસિપીઝ જોવા માટે બાજુમાં રહેલા બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો, જેથી આવાવાળા બધા જ નવા નવા નોટિફિકેશન તમને જલ્દી મળતા રહે, જલ્દીથી તમે મારા વિડીયોઝને જોઈ શકો. તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણો ગુજરાતી વસાણાં ગુંદ પાક. તમે જોઈ શકો છો કેટલો સોફ્ટ બન્યો છે. વિડીયો જરાય ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું ફ્રેન્ડ્સ નવા વિડીયો સાથે, નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો. જય Shri Krishna. Thank you for.